મમ્મી, વાલેકુમ અસલામ, ગુડ મોર્નિંગ. તો છે ને ભાખરી બનાવે પછી હું દૂધ લઈ આવું હમણાં કાકાની દુકાનેથી. અને તો ચાલો ફ્રેન્ડ, અમારો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે.
નાખશું લસણ.
તો હવે એમાં નાખશે મારા મમ્મી લસણ.
લસણ લાલ થઈ જાય એટલે એમાં નાખવાની હિંગ.
હલો, નમસ્તે, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ. કેમ છો? કસા કઈ કેડો હાલ કે મના છે? તો સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો ફરી એકવાર આપણે લોકો એક નવી રેસીપી અને એક નવું ટોપિક લઈને આવી ગયા છીએ. તો કાલનો વીડિયો તમને કેવો લાગ્યો લાઈક કરી દેજો અને સારો લાગ્યો હોય તો આગળ શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ બી કરી લેજો. તો ચાલો આજની આ વીડિયો શરૂઆત કરી છે અને આજનો વીડિયો ચાલુ થાય છે અહીંયાથી. તો હું નીચે જઈને જોઉં કે મારા મમ્મી શું કરે છે. અને તમે પાછળ ખેતરનો નજારો જોઈ લીધો, બહુ મસ્ત ફાલ આવી ગયો છે. હજી છે ને કપાસનો એટલા બધા ખાલી ફૂલ જ આવ્યા છે, કપાસ નીકળ્યો નથી, ફૂલ આવ્યા છે. અને આલી બાજુ છે ને મગફળી વાવી છે ને એવું બધું છે, અલગ અલગ જાતની વેલું ને એવું બધું વાવ્યું છે. જો અહીંયા ફરતે બધે છે ને દેખાય ને એટલામાં બધે કપાસ છે, એ બાજુ છે, પછી આલી બાજુ છે. તો ચાલો નીચે જશું હવે આપણે મારા મમ્મી પાસે. આપણે નીચે આવી ગયા છીએ અને મારા મમ્મી શું કરે છે તો આપણે લોકો જોઈ. મમ્મી, વાલેકુમ અસલામ, ગુડ મોર્નિંગ.
અસલામ વાલેકુમ.
શું કરો છો?
ભાખરી બનાવું છું.
ભાખરી બનાવો છો?
હા, મારા બાબાને બહુ ભાવે છે ને મારા હાથની, એટલે ભાખરી બનાવું છું.
અચ્છા, મારા
ચાલો બધા ભાખરી ચા નાસ્તો કરવા.
હા ચાલો ચા નાસ્તો કરવા માટે. તો મારા મમ્મી છે ને એ ભાખરી બનાવે છે. તો છે ને ભાખરી બનાવે પછી હું દૂધ લઈ આવું હમણાં કાકાની દુકાનેથી અને પછી આપણે નાસ્તો કરશું. તો ગરમા ગરમ ભાખરી બને છે અને એક બે ભાખરી મોકલાવું મારા વાલા. તો આપણી ભાખરી બની ગઈ છે અને છે ને મારા મમ્મી બેઠા છે, થાકી ગયા ઊભા ઊભા, બહુ ઝાઝું રાંધી ન શકે, રસોઈ ન બનાવી શકે. તો હવે હું છે ને ચા બનાવી નાખું. તો તમે લોકો જો હું ચા બનાવું છું અને મારા માટે કાઢી લઈશ થોડુંક દૂધ અને મારા મમ્મી માટે ચા. તો ચાલો ફ્રેન્ડ, અમારો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે અને ચા નાસ્તો કરી લેશું હવે. તો જો આપણો ચા નાસ્તો, મમ્મી ચાલો ચા નાસ્તો કરી લેશું. તો ઓકે ગાઈસ, ચા નાસ્તો કરી લેશું.
A few moments later.
Guys, અમે લોકો છે ને બેઠા બેઠા મારા મમ્મીએ ગુવાર સુધાર્યો અને મેં છે ને વીડિયો થોડુંક એડિટિંગનું કામ બાકી હતું તો વીડિયો કાલે જે ઉતાર્યો તો તમે જોયો, એ વીડિયો મેં અત્યારે અપલોડ કર્યો અને એ અપલોડ થાય છે ને મારા મમ્મી છે ને ગવાર બટેકાનું શાક વઘારે છે. તો તમે જો બધી તૈયારી કરે છે ગવાર બટેકાના શાકની. તો હવે કુકર ચડાવશે અને શાક વઘારશે. તો તમને હું દેખાડું કે શાક કેવી રીતે વઘારી છીએ અમે ગવાર બટેકાનું. ઓકે, શું નાખો છો મમ્મી તમે કુકરમાં?
પહેલાં નાખવાનું તેલ,
તો મારી મમ્મી છે ને અત્યારે તેલ નાખે છે એમાં. કુકરમાં કેટલી ચમચી નાખો છો?
5.
એટલું બધું?
હા,
બાપરે.
1 ચમચી તેલ નાખવાનું.
તો હવે શું નાખવાનું મમ્મી? તેલ તો તમારું ગરમ થઈ ગયું, હવે એમાં શું નાખશો?
હવે એમાં નાખશું લસણ.
તો હવે એમાં નાખશે મારા મમ્મી લસણ.
લસણ લાલ થઈ જાય એટલે એમાં નાખવાની હિંગ.
લસણ લાલ થઈ જાય, જો લસણ, પછી એમાં નાખશે હિંગ. તો હવે મારા મમ્મી નાખે છે એમાં હિંગ. તો હવે ગવારને ધોઈને પછી ગવાર નાખી દેશે અને બટેકા નાખી દેવાના એમાં. મમ્મી જલ્દી નાખો, લસણ બરે છે.
હવે નાખવાનું
ગવાર. તો ત્યારબાદ આપણે એમાં નાખી દઈશું બટેકા.
બટેકા. હવે બટેકા નાખીને પછી થોડીક વાર હલાવી નાખવાના.
મિક્સ કરી દેવાનું.
પાણી થોડું.
કુકર એક નાનકડું છે અને છે ને 1.5 લીટરનું છે કુકર. હવે આ વખતે છે ને નવું કુકર લઈ લઈશ ને એ 2થી 3 લીટરનું લઈ લઈશ, એટલે વાંધો ન આવે. એટલે મારી મમ્મી છે ને શાક વઘારે છે, પણ હમણાં ગુવાર ચડી જશે ને, એક બે સીટી વાગશે ને એટલે થોડુંક શાક થઈ જશે. જો મમ્મી હવે આમાં શું કરવાનું છે?
હવે આમાં નાખશું આપણે મીઠું.
હવે એમાં નાખશે મારા મમ્મી મીઠું સ્વાદ મુજબ, સ્વાદ અનુસાર.
જરૂર પ્રમાણે મીઠું જોઈએ એટલું. પછી થોડીક નાખશું હળદર.
પછી નાખશે ઉપરથી હળદર.
હળદર નાખી પછી નાખશું ધાણા જીરું.
ડાયરેક્ટ એકારે બધું નાખી દેવાનું.
હા, ધાણા જીરું નાખશું.
ધાણા જીરું, હળદર ને મીઠું.
પછી નાખશું મરચું.
પછી નાખશું મરચું.
2, 3, 4 અને 5 ચમચી મીઠું મરચું.
આ મરચું છે ને મીડિયમ તીખું છે, ડબલ હાથીનું કે એવું કાંઈ નથી, કશ્મીરી કે એવું. આમ લાલ છે પણ આમ સારું છે. પછી શું નાખો છો એમાં?
છે. હવે નાખી દેશું ઉપર લસણ,
ઉપરથી લસણ, ખાંડેલું લસણ નાખવાનું, એટલે મસાલો પલળી જાય બધો.
એટલે મસાલો પલળી જાય બધો હોય.
જો અમે આ રીતનું બનાવી શાક ગવાર બટેકાનું. હવે એને મારા મમ્મી છે ને મિક્સ કરી દેશે, પછી થોડીક વાર ચડવા દેશું, પછી નાખશું એક ગ્લાસ કે અડધો ગ્લાસ પાણી અને પછી એમાં 4થી 5 સીટી વગાડશું એટલે શાક મસ્ત મજાનું તૈયાર.
થોડીક વાર ચડવા દેશું, પછી નાખશું પાણી.
ઝટપટ અને જલ્દી બને એ શાક ગવારનું છે, પછી સેવ ટમેટાનું છે અને ગાંઠિયાનું છે, એવા શાક બધા ઘાયો ઘા બની જાય.
ગવાર બટેકા.
આ ગવાર બટેકાનું શાક પણ ઘાયો ઘા બની જાય. તો તમે લોકો જુઓ, મારા મમ્મી છે ને એને મિક્સ કરે છે, કેટલું મસ્ત લાગે છે.
પછી ઉપરથી થોડોક આપણો મેજિક મસાલો, એનું નામ છે મેગી મસાલો, તો એ નાખી દેશું એટલે શાક બહુ મસ્ત લાગશે, એક નંબર. તો જો મારા મમ્મીએ શાક, ઓહો હો ભાઈ સાહેબ સુપર. મમ્મી, આમાં મસાલો શેકાઈ જાય એટલે કેવી રીતે આપણને ખબર પડે કે પછી આમાં પાણી એડ કરવાનું એમ?
એ છે ને મસાલો તળિયે બેસવા માંડે ચોટવા, એટલે સમજવાનું કે મસાલો શેકાઈ ગયો અને તરત એની આમ સોરમ આવવા માંડે કે વાહ હવે મસ્ત સોરમ આવી, પછી પાણી નાખવાનું અંદર.
જ્યારે મસાલો નાખીને મિક્સ કરીને ત્યારે છે ને મિક્સ કરીને થોડીક વાર કુકરને છે ને ખુલ્લું રાખવાનું, થોડુંક આડું ઢાંકણું રાખવાનું. પછી એમાં છે ને મસાલો શેકાય ને એટલે નીચેથી સ્મેલ આવે ને સુગંધ આવે ને સરસ કે હા હવે મસાલો શેકાવા માંડ્યો. પછી છે ને એમાં ઉપરથી પાણી અડધો ગ્લાસ અથવા તમે જેટલી તમારા પ્રમાણ પ્રમાણે જેટલું તમે ગવાર બટેકા રાખ્યા એ પ્રમાણે પાણી નાખવાનું અને પછી એમાં ઉપરથી મેગી મસાલો નાખી અને કુકર બંધ કરી દેવાનું. પછી વગાડી દેવાની સીટી 5થી 6, એટલે શાક થઈ જાય મસ્ત મજાનું તૈયાર.
5 5.
તો જો હવે મારા મમ્મી છે ને આમાં પાણી એડ કરે છે, એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને હવે આને આપણે મિક્સ કરશું અને હવે આમાં છે ને આપણે મેગી મસાલાની એક ચમચી નાખી દેશું. તો તમે લોકો જુઓ કેટલું મસ્ત લાગે છે શાક. હમણાં થોડીક જ વારમાં તૈયાર થઈ જશે આપણું ગવાર બટેકાનું શાક.
હવે આમાં મેગી મસાલો એડ કરું છું.
હવે આપણે આમાં મેગી મસાલો એડ કરી દઈશું. સ્વાદ સુગંધનો રાજા મેગી મસાલો.
મેગી મસાલો.
A few moments later.
હું ને મારા મમ્મી બે જાશું બજારમાં અને અમે લોકો થોડીક શાકભાજી લેવી છે અને જયમાળી માર્કેટ મોલમાંથી છે ને થોડીક વસ્તુ લેવાની છે એટલા માટે. તો ચાલો ગાઈસ, હવે જાય છે અમે બજારમાં. હું ને મારા મમ્મી બે ફરી એકવાર અહીંથી બજારમાં એકવાર ગયા હતા તે દિવસે લાસ્ટ વાર, પણ વળી પાછા આજે જાય છે. તો છે ને એમાં એવું છે, બપોરે થોડોક સીન નહોતો નાખ્યો કારણ કે મારા મોબાઈલની બેટરી સાવ લો થઈ ગઈ હતી અને પછી છે ને જમીન મને આવી ગઈ નીંદર, તો અમે છે ને સૂઈ ગયા હતા. મારા મમ્મી જાગતા હતા, એ કામ કરતા હતા, એમના કપડાને એવું ધોતા હતા, પછી નાવા ગયા. તો પછી મેં વિડીયો ન નાખ્યો. પછી અત્યારે ચા નાસ્તો કર્યો અને હવે અત્યારે અમે જાશું બજારમાં, જાય જ છીએ. તો ગાઈસ, અમે લોકો ઘરે આવી ગયા છીએ અને બજારમાં ફૂલ ગળદી હતી અને એટલી ધૂળ ઉડતી હતી ને એટલે પછી મેં છે ને બ્લોગ ન બનાવ્યો અને પછી વસ્તુ પણ હતી હાથમાં એટલી બધી, એટલા માટે પછી મેં છે ને કીધું હવે ઘરે જઈને બ્લોગને એન્ડ કરીશ. તો આપણે લોકો ઘરે આવી ગયા છે, હું ને મારા મમ્મી. મારા મમ્મી છે ને બહાર બેઠા છે, હજી અમે આવ્યા જ છીએ અને તાળું ખોલ્યું અને બસ હાથ પગ ધોયા ને બેઠા છો. મારા મમ્મી તો હજી અંદર નથી આવી, એને થાકી ગયા, હાલીને ગયા અને હાલીને આવ્યા. તો સારું ચાલો આજનો વ્લોગ બસ હું અહીં લગીને જ રાખીશ અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ થોડુંક શેર કરી દેજો અને પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જરૂર આખો વોચ કરજો, વિડીયો કાપીને ન જોતા. ફરી મળીશું કાલે એક નવા જ ટોપિક સાથે અને એક નવા જ વિડીયો સાથે અને કાલે એક નવી પાછી રેસીપી બનાવશું. કાલે મસ્ત કંઈક ફરસાણ બનાવવાના છીએ આપણે. ઓકે, સો વ્લોગમાં આમને આમ બન્યા રહેજો અમારી સાથે. રજા આપો મને, ફરી મળીશું કાલે. Good night, take care, Saba Kher, bye, good night.